R T E બે હજાર બાવીસ ત્રેવીસમાં જે લોકોએ ફોર્મ ભર્યા હતા અને પ્રથમ ત્રણ રાઉન્ડ પછી પણ જેમને પ્રવેશ મળ્યો નથી, તેમના માટે ખૂબ સારા સમાચાર છે કે સરકારશ્રી દ્વારા આરટીઈની હિસ્ટ્રીમાં પ્રથમ વખત ચોથો રાઉન્ડ બહાર પાડવામાં આવ્યો છે અને આ ચોથા રાઉન્ડ માટે ત્રણ દિવસનો સમય આપવામાં આવ્યો છે શાળા ફેરબદલી કરવા માટે. એટલે કે સૌથી પહેલાં તમારે ત્રણ દિવસની અંદરમાં શાળા ફેરબદલી કરવાની છે, જેના માટેનો સમય છે ઓગણીસ જૂનથી એકવીસ જૂન. આજથી બે અઠવાડિયા પહેલાં મેં વિડીયોના માધ્યમથી ચોથા રાઉન્ડ માટે લોકોને જાગૃત કરવા માટે અપીલ કરી હતી અને એક અરજી તૈયાર કરી આપી હતી કે તમારા જિલ્લામાં જે સીટો ખાલી છે તેમાં તેમનો તમારો અધિકાર છે અને તમારે વિનંતી કરવાની છે કે તે સીટોમાં તમને પ્રવેશ ફાળવી આપવામાં આવે. અને આની ઇમ્પેક્ટ એટલી પડી કે હજારોના માધ્યમથી સમગ્ર ગુજરાતમાં જે તે કચેરીમાં આ અરજીઓ પહોંચી છે. શરૂઆતના આ અરજદારોને ઘણી તકલીફ પડી હતી. જે તે જિલ્લાના ડીઓ અથવા તો ડીપીઓ કચેરીએ આ અરજીઓ સ્વીકારવા પણ તૈયાર નહોતા અને તેઓ તો એમ જ કહેતા હતા કે આ હવે કાંઈ થાય નહીં, ખોટા હેરાન થાવ નહીં. પરંતુ આજે એ તમામ અરજદારોનો વિજય થયો છે અને સરકારે ચોથો રાઉન્ડ બહાર પાડ્યો છે. ચોથા રાઉન્ડમાં કુલ સાત હજાર ત્રણસો ને ચોપન જેટલી સીટો ખાલી છે, તેના માટે ત્રણ દિવસનો સમય આપવામાં આવ્યો છે. ઓગણીસ જૂનથી એકવીસ જૂન દરમિયાન શાળાની ફેરબદલી કરવાની છે અને તમામ અરજદારો જેમને આરટીઈમાં એડમિશન મેળવવું છે તેમને આ શાળાની ફેરબદલી કરવી જોઈએ. જે લોકો ખરેખર જરૂરિયાતમંદ છે, જે લોકોને ખરેખર આરટીઈમાં પ્રવેશ મેળવવો છે, તેમના માટે એક વસ્તુની નોંધ લેશો કે તેઓએ નજીકની જેટલી પણ સ્કૂલો હોય તે સિલેક્ટ કરવી, એટલે કે વધુમાં વધુ સ્કૂલો સિલેક્ટ કરવી. હવે તમને કદાચ સ્કૂલો પસંદ હોય ન પણ હોય, પરંતુ જો તમારે આરટીઈમાં એડમિશન લેવું છે તો હવે તે સ્કૂલો પણ સિલેક્ટ કરવાની રહેશે, તો જ તમને પ્રવેશ મળવાના થોડા ચાન્સ વધી જશે. હું આ તમામ અરજદારોનો આભાર માનું છું કે જેમણે આ અરજીઓ કરી છે અને તમામ અધિકારીઓએ કે જેમને આ અરજીઓને સ્વીકારી અને સરકારમાં તેમને રજૂઆત કરી છે અને જેથી કરીને આ જરૂરિયાતમંદ લોકોનો આજે વિજય થયો છે, તેમના માટે ખૂબ ખૂબ આભાર.